દસ વાર તમે શું કર્યું? દસ વાર તમે કોઈ અખતરો નથી કર્યા?
હા હા
તમારા પાસે ફોટો હોવો જોઈએ એન્ડ્રોઈડ ફોનમાં કે ગયા વખતે આ સ્પ્રે કર્યો તો આ કન્ટેનનો અને મારે રિઝલ્ટ મળ્યું હતું. તો હવે તો મોબાઈલ આવે, ડાયરી કે રાખવાની જરૂર છે? તમે બધા ફોટા પાડો અને બધાને રાડ પાડો કે સ્ટોરી લગાવો, તમારા પાકની લગાવો, તમારા પાસે ઘઉં તૈયાર ઘઉંની સ્ટોરી લગાવો, બીજાની શું કરવા લગાવો છો યાર? કોઈને મોટા કરીને શું કરશો તમે?
આપણે પાંત્રીસ વર્ષથી આ બગીચો કરતો હોય તો એને ખબર હોય કે ભાઈ મારે આ સમયે આ પરિસ્થિતિ થઈ છે તો મારે આ વસ્તુનું ટ્રીટમેન્ટ કરવાનું છે, કારણ કે પાંત્રીસ વર્ષ એને એના બગીચામાં કાઢ્યા, તો છત્રીસમાં વર્ષે પણ એ જ
હા હા, હું એમ કહું છું.
પણ આમાં થાય શું, ફર્ટિલાઇઝરમાં શું થાય છે ખબર છે?
પ્રશ્ન આવીને ઉભો રહે,
કે નવી કોઈ પણ વસ્તુ આવે ને એટલે પછી ખેડૂતો એ જ યુઝ કરે છે કે આનું
કન્ટેન્ટ.
એની વાહે દોડે.
રિઝલ્ટ મળશે, આનું રિઝલ્ટ મળશે.
ના ના, પણ નવી
હમણાં છે ને, જો એક સિમ્પલ વચ્ચેથી વાત કરું, આપણે વિધાનસભામાં આમંત્રણ હતું, હું હતો, બરાબર, આ આવ્યા નથી, ત્યાં જ મુલાકાત, એટલે મેં તો ટૂંક સમય મળવાનું હતું પણ ત્યારે મળ્યા નહીં, એટલે મેં તો હવે હા બરાબર.
હતું. હા હા હા, વિધાનસભામાં બે ફોન મારા ઉપર. હા
એટલે ત્યારે રાઘવજીભાઈ એક જ વાત કહી કે ખેડૂતને કંઈ પણ વસ્તુ જો રિઝલ્ટ મળનારી હોય તો એમાં જાહેરાત કરવી પડતી નથી, ઓટોમેટિક ખેડૂતો અપનાવવા જ મળે.
હા હા, નથી
તો એ કે આ પ્રાકૃતિક ખેતી છે તો કેમ નથી અપનાવતા?
એમાં સાહેબ. હા હા, રાઈટ રાઈટ, તમારી આ વાત હું સહમત છું. રાઈટ, સાચી વાત, સાચી વાત.
સમજ્યા? એટલે રાઘવજીભાઈને મને આ વાત કે ભાઈ જો ખેડૂતને કંઈ પણ વસ્તુ હોય, તમે એક બિયારણ અવનીનું એરંડા લઈ લીધા તો હે,
કંપની વાળા કોઈને કહેવાય જાય છે? બધા આવની આવની બધા કૂદી પડે પણ.
એટલે મૂળ કહેવાનો ભાવ કે તમે કોઈ પણ એક દવાનું રિઝલ્ટ મળ્યું તો પછી ખેડૂતને જાહેરાત નથી કરવી પડતી, ઓટોમેટિક અપનાવવા જ મળે.
તો એ ખેડૂત સસ્તી દવા અને બીજું કોઈ નવું આવે તો એ જ લેવા જાય છે, અને સસ્તું કેમ મળે છે એ જ શોધવા જાય છે.
સસ્તો. અને બીજું આ મારો પોતાનો અંગત અનુભવ છે, મારો પોતાનો વીસ વીઘાનો બગીચો છે અને નવ વીઘા ખુલ્લી ખેતી છે.
હમ
તો નવ વીઘા ખુલ્લી ખેતી છે ને આજથી પંદર વીસ વર્ષ પહેલા અમે નાના હતા ને ત્યારે મારા દાદા એ ખેતી હેન્ડલ કરતા, તો ત્યારે એમાં મગફળી વાવતા ને તો એમાં આઠ આઠ દસ દસ ટોલી બરાબર મગફળીની. આજની તારીખ એમાં વાવીએ ને તો બે થી ત્રણ ખાંડી મગફળી થાય છે, બરાબર, એક ટોલીમાં પૂરું થઈ જાય છે.
હા,
કેટલી દવા છાંટીએ એ સમયમાં તો દવાનું એવું ક્યાં ચલણ હતું, અત્યારે દવાઓ કેટલી છાંટીએ, કેટલું
નતું
દવા એટલે એમાં જે છે ને બેક્ટેરિયા જે હું તો ટ્રાઇકોડર્મા ભલામણ કરું કે ટ્રાઇકોડર્મા તમારે જ વાપરવાનું છે,
ધ્યાન રાખે.
બહુ સારું રિઝલ્ટ છે. નહીં
તમારા સંતાનો નથી વાપરવાનું. અને કેમિકલ તમારે વાપરવાનું, તમારે હાથ પેઢીને વાપરવાનું. શું કરવા કીધું ખોટા કેમિકલ? આ નેમિરોડ ગમે ભયંકર છે તો અમે હાજરીમાં ટ્રાઇકોડર્મા અપાવવા છે. એક વાર ડ્રિન્ચિંગ અને બીજી વાર વેલમ છોડાવવાનું, આ ડાયરેક્ટ વેલા મોટા થઈ ટાઈમ વળીને નેમિરોડ નથી આવે.
નહીં આવે
અને એનું કામ જ છે નેમિરોડને ગોઠ ખાવાનું. ટ્રાઇકોડર્મા વીરડીનું કામ છે કાળી ભૂખના ઈંડા ખાવાનું.
અત્યારે નેમેટોડના જ પ્રશ્ન વધારે છે જમીનમાં.
પણ હજુ ખેડૂત નહીં માને તો હજુ હેરાન થશે.
એટલે આજે સાહેબ કહું તો ટ્રાયકોડર્મા હાવ સસ્તા અને સરળ ઘરે ઉપાય થઈ ગયા છે.
એમાં બટાકોની ખેતી તો નહીં જ થાય.
ડૉક્ટર કિશન ચંદ્ર ચાલુ કરી દીધું, તમે ઘરે જ ડેવલપ કરી શકો.
હા, એ અને સાહેબ જુનાગઢની અંદર નેવું રૂપિયા કિલો જુનાગઢ યુનિવર્સિટી આપી રહી છે.
એ નેવું રૂપિયા કિલો લાવવાની જરૂર નથી, એક વખત કલ્ચર લાવો, જેમ ઓડબ્લ્યુડીસી એનડબ્લ્યુડીસી બનાવો.
હા હા,
અત્યારે વામ માઇક્રો બધા એમણે જાતે બનાવી દીધા.
જાતે બને છે.
અને અમે તો કલ્ચર બનાવીએ છીએ. હું તો મધમાં હું તો મધમાં કલ્ચર બનાવું ઘરે, અને બસો બસો એમની ખેડૂતને ફ્રીમાં ચાલુ બનાવીને રિઝલ્ટ લે.
હા, પાઈ દઈએ પૈસા. હા, સરસ.
આ માટીવાળું હું ચાલુ કરું છું. નેક્સ્ટ ચોમાસાના જેટલી બી ખેતી છે ને, બધા માટીના પ્રયોગ ચાલુ કરવાનો છે. અને એક હજુ પેલું સ્લરી વાળું ચાલુ કરવું છે.
અનએરોબિક વાળું.
ના, તો બીજી સ્લરી બનાવી. તમારે તમારે શું બકાલો બહુ છે, એટલે આમાં તો કોબીજનો ભાવ નથી, હોદમાં જ નાખવાનો.
હા હા, બસ બરાબર.
જેના ભાવ ના હોય હોદમાં. આ
પણ એમને તો ઓલી અનએરોબિક વાળી બેગ નું
ના, બેગો નહીં નાખવાની. બેગનો બેગો પાંચ વારમાં પૂરી થઈ.
એના કરતા આ આ જે છે ને એ રિઝલ્ટ સારું
અને ટાંકા વાળું
આ ટાંકા વાળું જે આવ્યું છે ને, એ તમારા જ વિસ્તારના ખેડૂતોએ મને કીધું કે અમને બેગે નથી ગમતું.
ટાંકાવાળું.
બે વસ્તુ, બેનું અલગ રિઝલ્ટ.
આ જે સ્લરી ચાલુ થાય ને, આમ તમારે તો તમે મટીરિયલ ચોથ લાવો, અમારે તો મટીરિયલ તો ભરપૂર છે.
એવું મટીરિયલ અમે અમે છે ને આખા પપૈયાના થળિયા કાપીએ ને, આખે ને આખા બાયોગેસ્ટરમાં જવા દે અને પાણી કરે.
હા હા હા
બે કન્ડિશન ઊભી થાય કે જે માટીમાં આપણે
હમ હમ
છ ઇંચ નીચે જે બેક્ટેરિયા હવા વગર જીવે છે, તો એ ઓલા પ્લાન્ટમાં ડેવલપ થશે.
હમ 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 રાઈટ.
એટલે જરૂરી એની ઉપર તો તમે બેક્ટેરિયા નાખીને ગમે કરો છો. એટલે બે, હું તો કહું બે કરો, બેની જરૂરિયાત છે.
ના ના, એ વાત એ વાત સાચી સાહેબ, પણ જે વસ્તુ એક એક.